ખાતમુહૂર્ત પણ અમે કરીએ છીએ અને લોકાર્પણ પણ અમે કરીએ છીએ. આ કોઈ હું અભિમાનથી કહેતો નથી, પણ ભાવના એ છે કે કામ સમયસર પૂરા થાય, ખાલી ખાતમુહૂર્તના નાટક ન થાય. પ્રજાને છેતરવા માટે અમે કાર્યક્રમ કરતા નથી. ખાતમુહૂર્ત થાય, બીજે દિવસથી જ કામ શરૂ થાય. એજન્સી નક્કી હોય, ટેન્ડર થઈ ગયેલા હોય, કામ પ્રારંભ થઈ જાય અને કામ સમયસર પૂરા થાય. એટલા માટે અમે કહીએ છીએ કે ખાતમુહૂર્ત પણ અમે કરીએ છીએ અને લોકાર્પણ પણ અમે કરીએ છીએ. આ કોરોનાના સંક્રમણ કાળમાં પણ ગુજરાતની વિકાસ યાત્રાને અટકવા દીધી નથી. નો ડાઉટ, થોડુંક લોકડાઉનના બે ત્રણ મહિના અસર પડી, પરંતુ છેલ્લા ચાર પાંચ મહિનામાં લગાતાર કામોને હરમફાળ આપણે આગળ ભરાવી છે. છેલ્લા ચાર પાંચ મહિનામાં સત્તર હજાર કરોડથી વધુ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ ગુજરાતની સરકારે કર્યા છે. વિકાસ ઝુકશે નહીં, વિકાસ રૂકશે નહીં. વિકાસ માત્ર લક્ષ્ય છે અને ગુજરાત વિકાસનું રોલ મોડલ દુનિયામાં સ્થાપિત થાય એ દિશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનથી આપણે આગળ વધારી રહ્યા છીએ.